ઘણા બધા ખેડૂત મિત્રોના ફોન આવે છે કે પરાશરાભાઈ, કપાસના ભાવ વધશે કે ઘટશે? હવે આપણે બજાર ભાવની આગાહી ક્યારેય નથી કરતા. હું જેટલું જાણું છું તેટલી માહિતી તમારા સુધી પહોંચાડું. તો ખેડૂત મિત્રો, વિશ્વમાં કપાસના વાવેતરોમાં અગ્રસ્થાન ધરાવતા દેશોમાં બ્રાઝિલ, અમેરિકા, ચીન, ભારત, ઓસ્ટ્રેલિયા જેવા દેશો કપાસના પ્રમુખ ઉત્પાદક દેશો તરીકે છેલ્લા ઘણા વર્ષોથી તટસ્થ રીતે ટકેલા છે. હવે બ્રાઝિલમાં કપાસનો વાવેતર વિસ્તાર આ વર્ષે ઘણો બધો વધેલો છે, કારણ કે બ્રાઝિલમાં મકાઈની ખેતી છે તે મોટા પ્રમાણમાં થતી હતી, પરંતુ મકાઈની ઓછી કિંમતને લીધે બ્રાઝિલમાં કપાસનો વાવેતર વિસ્તાર છેલ્લા ઘણા વર્ષોથી વધી રહ્યો છે. બીજું, ભારતમાં ખાસ કરીને કપાસનું વાવેતર ઘટ્યું છે, પરંતુ દક્ષિણ ભારતના રાજ્યો જેવા કે કર્ણાટક અને તેલંગાણામાં કપાસના વાવેતર વિસ્તારમાં વધારો જોવા મળેલો છે. ઓલ ઓવર ભારતમાં કપાસનું વાવેતર છે તે ઘણું બધું ઘટેલું છે. ચીનમાં ખેડૂત મિત્રો ખાસ એટલી બધી માહિતી જાણવા નથી મળી રહી, પરંતુ ત્યાં વાવેતર કદાચ સ્થિર કે સુધારા ઉપર છે તેવી માહિતી છે તે જાણવા મળી રહી છે. ટૂંકમાં અમુક એવું પણ કહી રહ્યા છે કે ચીનમાં પણ વાવેતર છે તે ઘટ્યું છે, અમેરિકામાં કપાસનું વાવેતર ઘટ્યું છે, ઓસ્ટ્રેલિયામાં કપાસનું વાવેતર વધ્યું છે. આવી અસમંજસ ભરેલી વાતો છે તે અત્યારે આપણને જાણવા મળી રહી છે. સાચું શું છે તેની માહિતી કોઈ પાસે નથી, અમારી પાસે પણ પરફેક્ટ અને સચોટ માહિતી નથી. એટલે આપણે આપણી રીતે જ આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને જ કપાસ રાખવો કે વેચી નાખવો તેનો નિર્ણય વિશ્વ બજાર અને લોકલ બજારનો અભ્યાસ કરીને આપણી રીતે આપણે લેવો જોઈએ. કારણ કે ઘણી વખત ખેડૂત મિત્રો એવું થાય કે અમુક દેશમાં વાવેતર વિસ્તાર ઘટ્યો હોય અને અમુકમાં વધ્યો હોય તો પણ ઘણી બધી અસર છે તે બજાર ઉપર જોવા મળતી હોય. કારણ કે આપણે ત્યાં ભારતની જ વાત કરીએ તો પંજાબ રાજ્યમાં કપાસનું વાવેતર મોટા પાયે થાય છે. હવે તમે પણ છેલ્લા ઘણા દિવસોથી જાણતા હશો કે અતિ ભારે વરસાદને લીધે પંજાબમાં ઘણું બધું નુકસાન જોવા મળેલું છે. તો આવી પરિસ્થિતિ ઘણી વખત ચિત્રો છે તે પલટાવી નાખતી હોય છે. ટૂંકમાં આ તો આપણા એક રાજ્ય પૂરતી વાત છે, બાકી બીજા દેશોમાં અતિ ભારે વરસાદને લીધે અથવા સુકારાને લીધે અથવા કોઈ ફૂગના રોગો કે ગુલાબી ઈયળના કારણે વાવેતરમાં નોંધપાત્ર કાપ આવી જાય અને તેની નિકાસ ઓછી થાય અને બીજા દેશમાં કપાસનો વાવેતર વિસ્તાર ઘણો બધો વધ્યો હોય અને તે દેશ નીચા ભાવે રૂના ભાવ છે તે ઓફર કરે તો આયાત નિકાસના કામકાજો કેવા થાય છે તેના આધારે પણ કપાસ બજાર છે તે હર હંમેશ ચાલતી હોય છે. એટલા માટે ખેડૂત મિત્રો, આપણે આપણા સંપૂર્ણ ખુદના ભરોસે જ આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને જ આપણે કપાસ રાખવો કે વેચી નાખવો તેનો નિર્ણય છે તે લેવો જોઈએ. આજે તારીખ 27/9/2025ની જ વાત કરીએ તો રાજકોટ માર્કેટિંગ યાર્ડના કપાસના 20 કિલોના ભાવ 1286થી 1547 સુધી જોવા મળેલા હતા અને 15,000 મણ જેટલી કપાસની આવક જોવા મળી હતી. ગઈકાલે જ અમારા સગા કપાસનું વેચાણ કરવા ગયા હતા અને 1300 રૂપિયા જેટલો ભાવ છે તે મળેલો હતો. ટૂંકમાં ખેડૂત મિત્રો, હું મારો પોતાનો અભિપ્રાય અને મંતવ્ય જણાવું તો મારે આવા નીચા ભાવમાં કપાસ વેચવાની કોઈ પણ પ્રકારની ઉતાવળ કે આયોજન નથી. હજી અમારે વીણી પણ નથી આવી, છતાં પણ ઘરે બેઠા 1550થી 1600 રૂપિયા જેટલો ભેજવાળા કપાસનો ભાવ ઘરે બેઠા કહે તો મારે વેચી નાખવો છે. તમારે શું કરવું તે તમારી રીતે તમારે નિર્ણય લેવો જોઈએ. આભાર.